ગાયને લાઈફમાં પહેલી વાર દોવે છે મશીનથી. હા, એટલે જો ને આ છે આપણા મહાકાળી માતાનું મંદિર. દર્શન કરીને જઈએ મશીન લેવા. રવિવારે અહીંયા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે.
ફોલો કરજો અને ખૂબ આગળ વધાર.
તો રામ રામ ભાઈ સારે ભાઈઓને, સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો આજે તારીખ છે 7/1/2026 અને જવાનો છે આપણે ડેરી, કેમ કે આવ્યું છે આપણે મિલ્કિંગ મશીન ગાયો દોવાનું. તો હવે આપણું ટ્રેક્ટર રેડી છે. ચલો, ટોલું પણ લઈ લીધું છે, કેમ કે મશીનને પાઇપો છે એટલે ટોલું તો લેવું જ પડશે. અને હવે ચાલીશું ગામમાં અને સાથે ધવલભાઈ પણ આવી રહ્યા છે. જુઓ, આપણું ટ્રેક્ટર રેડી છે. આ છે આપણું જોન ડિયર 5045 4x4. તો હવે ટ્રેક્ટર ચાલી કરી દઈએ. ચલો, હવે ચાલીએ આપણે. ધવલભાઈ, ગેટ ખોલી નાખો ફટાફટ. ચલો, ગેટ ખોલી લીધો છે. તો મિત્રો, જો આપને મળી ગયા છે આપણા ફેન ફોલોવર, સબસ્ક્રાઇબર, ઇન્સ્ટાગ્રામના ફોલોવર. આ પણ ઇન્સ્ટાગ્રામમાં બહુ સારા સારા વિડીયો બનાવે છે. તો આપણે આવી ગયા છે આપણા મહાકાળી માતાના મંદિરે. જો, આ છે ટેટાલ ગામનું બોર્ડ ને આ છે આપણા મહાકાળી માતાનું મંદિર, અમારા ગામમાં આવેલું છે. ચલો, આપણે પણ દર્શન કરીને જઈએ મશીન લેવા. તો મિત્રો, દર રવિવારે અહીંયા ભાઈ ભક્તો દર્શન કરવા આવે છે. માતાજીનો બહુ હાથ છે. માતાજીના દર્શન કરી લીધા છે. તો ચલો, હવે ચાલીશું આપણા ગામમાં. તો મિત્રો, માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું આપણા ગામની ડેરી. જય મહાકાળી માતુ. તો મિત્રો, આવી ગયા છીએ આપણે ટેટાલ ગામની ડેરીએ. તો અંદર મશીન પડ્યું છે, હવે ટોલામાં ભરી દઈએ. ચલો, તો મિત્રો, આ પડ્યું આપણું મિલ્કિંગ મશીન. બોક્સમાં છે, ત્રણ બોક્સ છે, અલગ અલગ સેટ છે, પાઇપો પણ છે. તો હવે ચલો, ટોલીમાં ભરી દઈએ. પાઇપો ટોલામાં ભરી દીધી છે. પેલું બોક્સ ભરી દીધું છે ભાઈ ટોલામાં. ધવલભાઈ, હું પકડાવું?
નહીં નહીં.
હે, તો ચલો, ધવલભાઈ પકડીને મૂકી દઈએ અંદર. થોડું મોટું બોક્સ છે. અનબોક્સિંગ નો વિડીયો આવશે, તમે જોજો મિત્રો. તો જો મિત્રો, ત્રણ બોક્સ અંદર મૂકી દીધા છે. એક બોક્સ છાણું પણ છે અને પાઇપો પણ અંદર મૂકી દીધી છે. તો ચલો, હવે ચાલીએ ઘર બાજુ. ધવલભાઈ ટોલાને ડાલો વાંકી રહ્યા છે. આપણો બ્લોક બનાવવાનું ચાલુ જ છે. તો મિત્રો, ત્રણ બોક્સ અને એક ઝેણું બોક્સ હતું અને પાઇપો ટોલામાં ભરી દીધી છે. તો હવે ચાલીશું ઘર બાજુ. ચલો, તો હવે ચાલીશું હવે આપણે ઘરે.
હા, ચાલો.
બોલો ગમન કા, શું કેવું તમારે?
એ તો તમે બનાવો.
તો મિત્રો, આવી ગયા છીએ આપણે જય શ્રી ચામુંડા કરિયાણા સ્ટોર, જેના ઓનર છે ભરતભાઈ.
હા, કેમ છો?
જય મા કાળીમાં. આ છે ફેમસ પ્રધાનબાની દુકાન. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા છે પ્રધાનબા પાસે, જે ઇન્સ્ટાગ્રામમાં બહુ ફેમસ છે, બહુ બહુ પડાવે છે.
ઉમેદભાઈ સારા વિડીયો બનાવે છે, લાઈક ફોલો કરજો અને ખૂબ આગળ વધાર.
ચલો પ્રધાનબા, એક રીલ બનાવી દઈએ આપણે તમારા ઓલા ફેમસ બોર્ડે જઈને. તો મિત્રો, આ છે મહાકાળી માતાનું મંદિર અને આ છે જ્યાં આપણા ફેમસ પ્રધાનબા જે બૂમ પડાવે છે ઇન્સ્ટાગ્રામમાં. આ છે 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 હો.
ને
મિત્રો, રીલ શૂટ થઈ ગઈ છે મારે અને પ્રધાનબાને. તો પ્રધાનબા કહો કે બે શબ્દો.
ફોલો કરજો અને ખૂબ આગળ વધારજો.
Thank you, thank you.
ને
છે છે હો. તો ચાલો હવે આપણે ચાલીએ આપણે ઘર બાજુ. તો મિત્રો, આવી ગયા આપણા ઘરે. જો, ગેટ ખોલી દે ધવલભાઈ. તો મિત્રો, ઘરે આવી ગયા અને કારીગરો પણ આવી ગયા છે ફિટ કરવા માટે. જુઓ, ઇકો ગાડી લઈને. તો હવે ફટાફટ સામાન ભોય ઉતારી દઈએ, ત્રણે ત્રણ બોક્સ. ધવલભાઈ ઉતારી રહ્યા છે. તો પહેલા મોટા બોક્સનું અનબોક્સિંગ કરવાનું છે. જો, આમાં શું શું નીકળે છે. ડેરી તરફથી મશીન આવ્યું છે, મિલ્કિંગ મશીન. બરોબર છે. હિતેશભાઈ, આ કયો પાર્ટ છે મશીનનો આપણે?
આજે મોટર વાળો.
મોટર વાળો ભાગ છે. ચલો ધવલભાઈ, પકડાવો. હિતેશભાઈ બધું ફિટિંગ કરશે. આઈડીએમસી નું મશીન છે. જુઓ, આઈડીએમસી લિમિટેડ. ભાઈ ઠેઠ પાલનપુરથી આવ્યા છે આપણું મશીન ફિટ કરવા માટે. જેવા આપણે ટ્રેક્ટર લઈને ડેરીએથી મશીન લઈને આવ્યા એટલે જલ્દીથી પાછળ આવી ગયા છે. આપણું કામ પણ ઝડપી થઈ રહ્યું છે. મિત્રો જુઓ, બીજું બોક્સ પણ અનબોક્સિંગ થઈ રહ્યું છે. હા, જો મિત્રો, આ બરણી છે. કેટલા લીટરની છે આ ભાઈ?
25 લીટર.
25 લીટરની બરણી છે અને એમાં દોવા માટેના જે પાર્ટ છે એ છે બધા, નોઝલોની બધી. તો મોટર સેટ કરવાની છે. મિત્રો, ચા આવી ગયો છે. તો મિત્રો જો, મોટરને મૂકી દીધી છે અને ફિટ કરવાનું ચાલુ છે. હિતેશભાઈ ફિટ કરી રહ્યા છે. તો મિત્રો, એક કનેક્શન આપી દીધું છે કોગનું. જો મિત્રો, કનેક્શન આપવાનું ચાલુ જ છે. હિતેશભાઈ કનેક્શન આપી રહ્યા છે.
જો મિત્રો, ઓઇલ રેડી લીધું છે. દોરી બરોબર ઓઇલ ભરવાનું હોય છે, એનું માપ છે.
આટલા સુધી ખાલી થાય ને એટલે બધું બળીને એને ધુમાડિયામાં જમા થાય, બરાબર?
બરોબર બરોબર.
તેથી પછી આ બાજુ ચાવી મારેલી, તેથી બળેલું ઓઇલ કાઢી લેવાનું.
બરોબર.
ફરીથી પાછું નવું
નાખી દેવાનું. તો આપણા મશીનને ચાલુ કરી દઈએ. બરાબર.
અહીંયાથી પ્રેશર વધઘટ મેન્ટેન થાય મોટરનું, બરાબર?
હમ હમ
આ ઓટા ટાઈટ કરો ને આપણે જે ટાંકી રેગ્યુલેટરની, એ પ્રેશર વધે, ઢીલી કરો એટલે ઘટે, બરાબર?
હા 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 બરોબર છે.
આપણે દોયા પહેલાં કાચ ચાલુ કરી દેવાનો, બરાબર?
હમ હમ કાચ ચાલુ કરી દે.
કાચ ચાલુ કરી પછી ધારો કે આ સ્વીચ નીચે પડી હોય ને તો પહેલી ઊંચી કરી લેવાની, બરાબર?
બરોબર.
પછી કમ્પ્લીટ આ પલ્સેટર ચાલુ થાય ને એના પછી ગાયને લગાવવાનું, બરાબર?
હમ હમ બરોબર. તો હિતેશભાઈ ગાય પાસે જઈ રહ્યા છે.
પહેલાં ફોન બધું જે કરતા હોય કરી લેવાનું, બરાબર?
બરોબર.
પછી લગાવતી વખતે આ ચાર રબર આ રીતે ઊંધા પકડી લેવાના.
હું તો હા.
ઊંધા પકડી આ જે સ્વીચ રહી ને એને આમ અંદર લોક કરી દેવાની.
હમ હમ બરોબર.
અંદર લોક કરી પછી એક એક ગાયને વાટલે લગાવી દેવાની.
ઉનકા દાદી મદદ કરા મોરે આપણો.
હાલો બહેને હજી તો
હિતેશભાઈ ગાય દોઈ રહ્યા છે. ઓસળ ધોવા નહીં રેડી. વાગ્યા છે 12 અને હાલ ચેક કરી રહ્યા છે આપણે ગાય દોઈને. ગાયને લાઈફમાં પહેલી વાર દોયે છે મશીનથી. હા,
લગાવતી વખતે ચાર રબર આ રીતે ઊંધા પકડી લેવાના, બરાબર? આ જે મેન વ્હાઈટ નળી આપણી સામે રાખવાની.
બરોબર છે. હમ હમ હમ
લગાવતી ત્યારે જે સ્વીચ રહ્યું ને એના અંદર લોક કરી લેવાની.
હા, અંદર લોક કરી દેવાની.
લોક કરી પછી ગાયને વધારે લગાવવાની.
જો જો ગાય પડકાશે. તમે કોઈ દિવસ મશીનથી દોયેલી છે ને હાથથી દોવે છે?
આ રીતે ઓટી રાખી એક એક રબર લગાવી દેવાની.
બરોબર છે.
આપણું દૂધ ચાલુ થઈ ગયું, બરાબર?
બરોબર.
બોલો બોલ.
જો ગાય દોવાનું ચાલુ થઈ ગયું છે. જો મિલ્ક પણ આવી રહ્યું છે. બપોરના વાગ્યા છે 12 અને મશીન ચવીને ચેક કરી લીધું ચાલુ કરીને. જો મોટર પણ ચાલુ છે. તો હિતેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you. તો મિત્રો, તમારે કોઈ પણ મશીનના કામકાજ માટે હિતેશભાઈનો કોન્ટેક્ટ કરો. હિતેશભાઈ, નંબર બોલો તમારો.
63555 94796.
હમ હમ રેડી. તો હિતેશભાઈનો કોન્ટેક્ટ કરજો, બહુ સરસ કામ છે તેમનું. બસ 10-15 મિનિટ થઈ છે અને આખું આપણે સેટ કરી આપ્યું છે મશીન. તો ચલો, ગાય દોવાનું ચાલુ જ છે હજી.
તો આપણું મશીન કમ્પ્લીટ સેટ થઈ ગયું છે.
25 લીટરનું કેન આવે, બરાબર?
25 લીટરનું.
આપણે 20-22 લીટર દૂધ આવે ને અંદર, એટલે આપણે વેનીમાં ખાલી કરી દેવાનું.
બરોબર છે.
બહાર ખોલવી, ડાયરેક્ટ ખુલશે નહીં. ખોલવા માટે અહીંયા કાચ ઓફ કરી દેવાનો, બરાબર?
બરોબર છે.
ઓફ કરશો એટલે બારણી ખુલી જવા, બરાબર?
બરોબર.
ખુલી ગયા પછી ધારો કે અંદર જે દૂધ આવ્યું હોય ને, એને આપણે બહેણીમાં કાઢી લેવાનું, બરાબર?
હમ હમ રેડી રેડી. બહુ સરસ માહિતી આપી તમે.
દૂધ ખાલી કર્યા પછી આપણે બરણી ધોવાની છે, બરાબર?
હા હા.
તો પછી ખાલી બહેણીને ફિટ કરી લેવાની.
બરોબર.
ફિટ કર્યા બાદ આપણે જે ઓફ કર્યો તો કાચ પાછો ઓન કરી દેવાનો, બરાબર?
હા હા. બરોબર.
ઓન કર્યા પછી ફરીથી જે આ વલસેટર ચાલુ થાય ને, એના પછી એક ડોલમાં પાણી લઈ ચાર રબર પાણીમાં મૂકી દેવાના.
હા હા. બરોબર છે.
મૂક્યા પછી જે આપણે ધોયા માટે લગાવીએ ને, જે સ્વીચ દબાવીએ, એ રીતે ધોવા માટે ઊંચા નીચે કરવાની એટલે ધોવડાઈ જાય, બરાબર?
હા હા. સમજાઈ ગયું.
જે ચાર લાઇનર ને નળીના બધું થઈ જાય જવાનું.
તો રહી જાય. હા, ફ્રેશ થઈ જાય.
આ રીતે ધોઈ દેવાનું.
બરોબર છે. ભાઈ હિતેશભાઈ બહુ સરસ માહિતી આપી છે અને બધું આપણને સમજાઈ ગયું છે. તો તમે વિડીયોને લાઈક કરો, શેર કરો અને આપણી યુટ્યુબ ચેનલ અને ફેસબુક અકાઉન્ટને ફોલો કરો.
બે બોટલ આવે છે, બરાબર?
બરાબર.
એક આ છે લિક્વિડ મશીન ધોવા માટેનું, બરાબર?
મશીન ધોવા માટેનું.
આ જે મશીન દોરેલું છે, આ નળી ધોવાનું લિક્વિડ છે.
બરોબર.
દરરોજ આપણે જે ઠંડા પાણી ધોઈ દેવાનું.
હમ હમ.
અઠવાડિયે 15 દિવસ જેવું થાય ને એટલે એક ડોલ ગરમ પાણી કરી 5-6 ઢક્કણ લિક્વિડના નાખી દેવાના અને નળીને અહીંયાથી બંને છેડેથી ખોલી દેવાની, આ ચાર લાઇનર ને બધું ડુબાડી દેવાનું.
બરોબર છે.
10-15 મિનિટ પડી રહે એના પછી બે બ્રશ આપેલા છે કંપનીએ, બરાબર?
બરોબર.
જે મોટો બ્રશ છે મોટી નળીમાં મારી દેવાનો અને નાનો બ્રશ આ ચાર રબરમાં મારી દેવાનો.
હમ હમ.
આ ધોવાનું લિક્વિડ છે.
બરોબર છે, બરોબર. બરોબર છે.
બીજી એક અગત્યની સૂચના કે ચાર રબર આપણે જે લાઇનર આવે છે ગાયના ઓચળ જે, તો ગાયને લગાવવાની દવા છે, બરોબર?
હમ હમ. બરોબર છે.
ધોયા પછી વાડકી કાં તો ગિલાસ કાં તો એનો કપ મળે છે, ડીપ કપ લઈ દેવાનો અને ગાયના ચાર ઓચળ લગાવી દેવાનો, એટલે ગાયને કોઈ મોં મસ્ટાડીસ બેક્ટેરિયા ગળે જેવો રોગ ના થાય આ દવાથી, બરોબર?
બરોબર છે. બરોબર છે. બહુ સરસ માહિતી આપી તમે. તો મિત્રો, મશીન આપણું ફિટ થઈ ગયું છે. હિતેશભાઈએ બહુ એક નંબર મશીન ફિટ કર્યું છે, જે અડધી કલાક જેવું થયું છે અને મશીન ફિટ થઈ ગયું છે. તો તમને વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઈક કરો, શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય જવાન, જય કિસાન.